હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? મજામાં ને? મજામાં જ રહેવાનું. અને આપણે કેટલા ટાઈમથી વરસાદ નથી, વરસાદ નથી આવતો, વરસાદ નથી આવતો એવું કરતા હતા. અને હવે વરસાદ જો આવી ગયો છે અને વરસાદ સારો એવો આવી ગયો છે. સારો એટલે કૂવામાં કે તળાવમાં પાણી ભેગા થાય એવો સારો તો નથી આવ્યો, પણ અમારે અમારી વાડીમાં પિયત ન આપવું પડે એવો વરસાદ આવી ગયો છે. વાડીની અંદર પિયત થઈ ગયું છે, કારણ કે આપણે પાણી પાવીને તો ક્યાંક તલરકા કોરાઈ રહી જાય ને જ્યારે ઉપરવાળો પાણી પાય ને એટલે ક્યાંય તલ ભારે કોરું ન રહેવા દે, આખી વાડીને આમ રહકા બોળ પાઈ દે. એટલે રહકા બોળ વરસાદ અમારે આવી ગયો છે. તો વાત છે ગાયોની. કોમેન્ટ કરી હતી ભાઈએ કે બેન, તમારી પાસે જે ગાયું રહી એ બધી ઘરની જ છે કે તમે લાવેલા છો, HF છે કે ગીર ક્રોસ છે કે ગીર ગાય છે? એટલે આવું બધું આપણને કોમેન્ટ કરેલી છે. તો બને રહેજો વિડીયોમાં, આપણે તમને ગાયું બતાવી દેવી અને ગાયોની માહિતી પણ આપી દેવી કે અમે ઘરની ગાયું અમે વેચાતી લાવેલા છે કે વાછરડિયું મોટી કરી અને ગાયું બનાવેલી છે. આ બધા તમામ અમે તમને જાણકારી આજે આપી દઈશું, તો બને રહેજો વિડીયોમાં. જો શરૂઆત કરવી આપણે આ વાછરડિયુંથી, તો જો કેવું કાન હરિયું કરે છે. તો આ વાછરડિયું જે ચારે રહીને આ વાછરડિયું છે, આ ચારે ચાર વાછરડિયું, આ ત્રણ વાછરડિયું જે છે એ બીજદાનની છે અને જે ઓલી હામી રહીને એ ગીર ગાયની છે અને આ ત્રણેય છે એ જર્સી ગાયોની છે. તમે જો કાન બઠિયા હોય એટલે એની ઓળખાણ જે પડી જ જાય આપણને. અને આ કહેવાય ગીર ક્રોસ. ગીર ક્રોસ હોય ને એના કાન આવા લાંબા હોય અને HF હોય ને એના કાન જો આવા ટૂંકા હોય. ટૂંકા કાન હોય ને એટલે HF ગણાય અને આવા લાંબા કાનવાળી હોય ગીર ક્રોસ ગણાય. અને એથી નહીં લાંબા જો એટલે આપણે પરીના કાન રહ્યા છે, આપણે તમને પરીના કાન નજીકથી બતાવી દઈએ તોય હજી પરીના કાન થોડાક ટૂંકા ગણાય. એથી નહીં લાંબા લાંબા ગીર ગાયોમાં કાન આવે છે. પરી જો, પરીના કાન કેટલા મોટા છે. બીજી બધી વાછરડિયું કરતાં પરીના કાન મોટા છે. તમે જો, વાવ, thank you પરી. જો આ રહીને એ પાછી HF Gir cross છે, એટલે ગીર ક્રોસના કાન આટલા મોટા હોય અને ગીરના કાન ડબલ મોટા હોય. તો જો આજે ચારે વાછરડિયું આપણે તમને બતાવી એ બીજદાનની વાછરડિયું છે. અને હવે તમને અમે બતાવી દેવી કે ગાયું ઘરની છે કે અમે વેચાતી લાયા છે કે પછી વાછરડિયું મોટી કરી અને ગાય બનાવી છે. તો જુઓ, અમે આ ગાય લાવ્યા હતા સ્ટાર્ટિંગમાં, શરૂઆત અમે આ ગાયથી કરી. અને આ જે ગંગા રહી, આ ગંગા છે એ આ ગાયની જ વાછડી છે. આ ગાયનું નામ લીલકી છે, જે અમે અમારા મોસાળમાંથી લાવ્યા હતા. આથી 15 વર્ષ થઈ ગયા લગભગ આ ગાયના અમારે. 15 વર્ષ પહેલાં અમે આ ગાય લાવ્યા હતા. અને આ ગંગા કે ત્રાહી નજરે આપણે એને જોઈએ છે. આ ગંગા છે એ આની વાછડી છે અને આ ખૂંટની છે. અમારા ગામમાં પહેલાં જે રેઢિયાર રખડતા રખડતા એક બાહુબલી નામનો ખૂંટ આવ્યો હતો. એક વખત અમારી વાડીમાં આવી ગયો ને તો મેં એનું નામ બાહુબલી પાડી દીધું, તો એ આખા ગામમાં બાહુબલી તરીકે ઓળખાઈ ગયો હતો. અને આ છે બીજદાનની વાછડી. ના ના, આ પણ બાહુબલીની જ છે. આ બંને બેનું જ છે. અને આ જે વાછડી રહીને આનું નામ ચંદેરી છે, જે આની વાછડી છે. આ લાલ ગાયની વાછડી છે, એ કાળી રહીને ઈ. અને આ પણ અમે અમારા ગામમાંથી જ લીધી હતી વેચાતી. અને આ અમે ઠેઠ કુકાવાવ જે રાજકોટ બાજુ આવ્યું, કુકાવાવથી અમે આ ગાય લીધેલી. અને અમારા ઘરે આવી અને આ પહેલાં લાવ્યા ત્યારે એક વેતર વિયાણી હતી અને અત્યારે બીજી વેતર વિયાણી હતી. જે હમણાં અમે તમને લાલ વાછડી બતાવી ઓલી ચારમાંથી, આ એની માં છે. અને આ પણ અમે વેચાતી જ લાવેલા છે. તો ટૂંકમાં આ લાઈનમાં 6 ગાયું થઈ, એમાંથી અમે 4 ગાયું રહી વેચાતી લાવેલા છે. અને જે આ બે રહી, એક આ ગંગા, આ ગંગા અને આ ચંદેરી, આ બે અમે ઘરેની વાછડીઓ મોટી કરી અને ગાયું બનાવેલી છે. તો અત્યારે આ જે ગંગા રહી એ વહુકવા આવી છે. અત્યારે ખાલી 2 લીટર દૂધ સવારે ને 2 સાંજે, એટલે આખા દિવસનું 4 લીટર માત્ર દૂધ આપે છે. અને આ એની માં છે જેણે હમણાં જ બચ્ચાને જન્મ આપ્યો છે, એટલે લગભગ 2 મહિના જેવું થયું હશે. તો એનું દૂધ અત્યારે ચાલુમાં છે. અને આ ગંગાને તો પાછું ફરીથી પણ બીજદાન થઈ ગયું છે, એટલે એ દૂધ વહુકવાની તૈયારીમાં છે અત્યારે. અને આ બધી બચ્ચા પાલટી છે, જે આ ગંગાનો ભાઈ છે કાર્ટૂન. આ મારો કાર્ટૂન છે. મને આ વાછડો બહુ ગમે છે, બહુ હુંવાળો અને બહુ સારો છે. અને આ છે અમારી ગીર ગાયની વાછડી, એ શીતલ, આપણે એનું નામ શીતલ પાડ્યું છે. તમે જોવો એના કાન, કાન જોવો તમે એના કાન ઉપરથી આપણને ખબર પડી જાય કે આ ગીર છે કે હું. અને આ જો બઠિયો, એ તો હામો જ આવે હો તમારે. જો જો જો, એ તો હાહલું છે, હાહલું. આ તો હાહલા જેવો છે. એટલે જો તમે કાન જોવો કેટલો ફરક છે બધાયના કાનમાં. આ ગીરની વાછડીના કાન છે અને આ HF ના કાન છે. આ બંને વાછડા બીજદાનના જ છે. તો બતાવી દઈએ બીજી પણ. જો આ આપણે બહારની લાઈનની તમને માહિતી આપી દીધી અને હવે આપણે અંદર ફરજામાં જઈશું અને તમને માહિતી આપીશું. આમાં એવું હોય કે લેવાનું અને વેચવાનું એવું બધું ચાલુ જ હોય. એટલે જો આ બંને કેટલી મસ્ત લાગે છે, એક જ માની બે દીકરીઓ હોય એવી લાગે ને. એટલે આ ગાય અમે હજી હમણાં જ લાવ્યા, એટલે હમણાં એટલે 2 મહિના થઈ ગયા. આ ગાય લાવ્યા એના અમે 2 મહિના થઈ ગયા, મિત્ર પાસેથી લાવ્યા છે. એટલે કોઈકને એવું લાગે કે આ ઘરની છે, અને જો આ રહીની ઘરની વાછડી છે. જે હમણાં અમે તમને લાલ ગાય બતાવીને, આ એની વાછડી છે. આ ચંદેરીની બેન છે અને આ પહેલું વેતર બચ્ચાને જન્મ આપી દીધો છે. જો એના કાન જુઓ તમે, એકદમ હોજી હો વાછડી. દોવામાં પણ હોજી, ખાવામાં તો ભૂકા બોલાવી નાખે. ખાવામાં તો ખાવા હાટું થઈને તો આ રાયડું નાખતી હોય. અમારે આખી વાડીમાં આનો જ અવાજ સંભળાતો હોય. અને આનું નામ છે રમકડી. કોરોનામાં જન્મી હતી. જો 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 જો, હાથમાં કાંઈ નથી તોય ખાવાનું કરે છે. ખાવાના તો ભૂકા બોલાવે એવી છે ગાય. જે ઢોર, જે ગાય, તમારે એક વાત નક્કી રાખવાની કે જે ગાય ખાવાના ભૂકા બોલાવે અને તોય આવી રીતના નબળી રહેતી હોય કે જેની બોડી બહુ ન બનતી હોય, એ જો આ કેટલું ખાય છે છતાંય એની બોડી નથી બનતી. એનું કારણ એ છે કે એને દૂધ વધારે આવે છે. વધારે પડતું દૂધ આવવાથી ગાય જે હોય એ પોતાની ઉપર શરીરમાં ચરબી નથી ચડાવી શકતી અને જેટલું એ ખાય એટલું આપણને દૂધમાં આપી દે છે પાછું. અને આ છે આપણી ગીર ગાય, જેને લીલડી, લીલડી નહીં પણ આને કેવી કહેવાય, કાંકરેજ, કાંકરેજ કહેવામાં આવે. અને લગભગ 99% તો આને કાંકરેજ જ કહે છે. જેને આવી કોંટ હોય મોટી, આ કોંટ જવા બાજુ નમી ગયેલી છે. જો એનો કામળો તમે જુઓ, અમે આને કામળો પણ કેવી અને ગોદડી પણ કેવી, તમે જુઓ કેટલી મસ્ત દેખાય છે. તમે આને એ કામળો જોવા ન મળે અને આને કામળો હોય. જો એના મોટા કાન, એનું રૂપ, એનું કોંટ, એનું માથું, એના શિંગડા, આ બધું કાંઈ ઘટે નહીં એવું મસ્ત જ હોય. અને જો કે આ ગાય દૂધમાં વધારે સારી છે એટલે આ પણ સારી નથી થતી. તમારે એક નક્કી રાખવાનું કે જે પશુ પોતાની પર લોટકું જાડું મોટું મસ્ત ન દેખાતું હોય એનું દૂધ સારું હોય. અને આનું નામ છે ટીપી. આ પણ અમારા ઘરની વાછડી અમે મોટી કરેલી છે. આ બંને વાછડીઓ અમે ઘરની જ મોટી કરેલી છે. અને ઓલી જે છેલ્લી અમે તમને બતાવી કાળી, હમણાં જ લાવ્યા છે 2 મહિના પહેલાં. અને આ છે અમારી લીલડી, જેનું નામ છે હિરલ. જે આજથી 6-7 વર્ષ પહેલાં અમારા ઘરે એક ગાય વિયાણી હતી, ગીર ગાય. ગીર ગાયનું નામ હતું ગંગા. અને એ ગંગાની વાછડી આવી હતી હિરલ. હિરલ અમારા ઘરે પ્રોબ્લેમ કારણોસર એ મરી ગઈ અને એના એક મહિના પછી અમે આ ગાય લાવ્યા તો જે લક્ષણો, જે તમામ ગુણ આપણે કહી શકીએ, એ તમામ ગુણ જે હિરલની અંદર હતા ને એ તમામ ગુણ આની અંદર હતા. એટલે પછી મેં આનું નામ હિરલ પાડી દીધું છે. અને આ પણ એટલી હોજી છે, તમે અત્યારે એને દોવો તો અત્યારે દોવા દે, એટલી હોજી આ ગાય છે. અત્યારે એ વસુકેલી હાલતમાં છે અને અત્યારે એ ફરીથી બચ્ચાને જન્મ આપવાની તૈયારીમાં છે. એ 2 મહિના પછી આ બચ્ચાને જન્મ આપશે.
હજી પણ અમારી પાસે બળદ છે, ખૂંટ છે અને બીજી પરી, સોરી, ગોપી અને સોનું, આ બે વાછડીઓ અને બે ખૂંટ ને બળદને ચારેયને અમે અમારે જે આપણે ડુંગરવાળો વિસ્તાર તમને બતાવી છે ને ત્યાં અમે લાંબા બાંધી આવ્યા છે. એટલે ટૂંકમાં અમારી પાસે આ બધા થઈને આટલો માલ છે, અમારી પાસે ગૌધણ આટલું છે. તો કેવી લાગી માહિતી કોમેન્ટમાં જણાવજો. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.